આજે અહીંયા વાવડીથી આગળ, વાવડી ગામ, વાવડી પોલીસ ચોકીથી આગળ જે એક સરકારી ખરાબાની જગ્યા છે ત્યાં દેશી દારૂ વેચતા ઈસમો વિરુદ્ધ જે જમીન સરકારી જમીન પચાવી પાડવામાં આવેલ તે સરકારી તંત્ર, એસડીએમ, મામલતદાર, રેવન્યુ તેમજ પોલીસ દ્વારા તેમણે બનાવેલ ઘર, કાચા મકાનો તેમજ મંદિર, ધાર્મિક સ્થળ વગેરે હાલ તોડવાની કાર્યવાહી ચાલુ છે. અને હાલ જે દબાણ દૂર કરતા હતા તે દરમિયાન એક દેશી દારૂનો પોટલીઓ જેવો મળેલો કોથળી, તેનો પણ અલગથી કેસ કરવામાં આવશે. ગુનાહિત ઇતિહાસ અગાઉ ઘણીવાર એ બધા ઘરના ફેમિલી મેમ્બર દરેકના ઉપર પ્રોહિબિશનના ગુના નોંધાયેલ છે અને અગાઉ પણ પાસામાં જઈ આવેલ છે. પાંચ છે છે પાંચ છે. આજે અહીંયા વાવડીથી આગળ, વાવડી ગામ, વાવડી પોલીસ ચોકીથી આગળ જે એક સરકારી ખરાબાની જગ્યા છે ત્યાં દેશી દારૂ વેચતા ઈસમો વિરુદ્ધ જે જમીન સરકારી જમીન પચાવી પાડવામાં આવેલ તે સરકારી તંત્ર, એસડીએમ, મામલતદાર, રેવન્યુ તેમજ પોલીસ દ્વારા તેમણે બનાવેલ ઘર, કાચા મકાનો તેમજ મંદિર, ધાર્મિક સ્થળ વગેરે હાલ તોડવાની કાર્યવાહી ચાલુ છે. અને હાલ જે દબાણ દૂર કરતા હતા તે દરમિયાન એક દેશી દારૂનો પોટલીઓ જેવો મળેલો કોથળી, તેનો પણ અલગથી કેસ કરવામાં આવશે. ગુનાહિત ઇતિહાસ અગાઉ ઘણીવાર એ બધા ઘરના ફેમિલી મેમ્બર દરેકના ઉપર પ્રોહિબિશનના ગુના નોંધાયેલ છે અને અગાઉ પણ પાસામાં જઈ આવેલ છે. પાંચ છે છે પાંચ છે. આજે અહીંયા વાવડીથી આગળ, વાવડી ગામ, વાવડી પોલીસ ચોકીથી આગળ જે એક સરકારી ખરાબાની જગ્યા છે ત્યાં દેશી દારૂ વેચતા ઈસમો વિરુદ્ધ જે જમીન સરકારી જમીન પચાવી પાડવામાં આવેલ તે સરકારી તંત્ર, એસડીએમ, મામલતદાર, રેવન્યુ તેમજ પોલીસ દ્વારા તેમણે બનાવેલ ઘર, કાચા મકાનો તેમજ મંદિર, ધાર્મિક સ્થળ વગેરે હાલ તોડવાની કાર્યવાહી ચાલુ છે. અને હાલ જે દબાણ દૂર કરતા હતા તે દરમિયાન એક દેશી દારૂનો પોટલીઓ જેવો મળેલો કોથળી, તેનો પણ અલગથી કેસ કરવામાં આવશે. ગુનાહિત ઇતિહાસ અગાઉ ઘણીવાર એ બધા ઘરના ફેમિલી મેમ્બર દરેકના ઉપર પ્રોહિબિશનના ગુના નોંધાયેલ છે અને અગાઉ પણ પાસામાં જઈ આવેલ છે. પાંચ છે છે પાંચ છે. આજે અહીંયા વાવડીથી આગળ, વાવડી ગામ, વાવડી પોલીસ ચોકીથી આગળ જે એક સરકારી ખરાબાની જગ્યા છે ત્યાં દેશી દારૂ વેચતા ઈસમો વિરુદ્ધ જે જમીન સરકારી જમીન પચાવી પાડવામાં આવેલ તે સરકારી તંત્ર, એસડીએમ, મામલતદાર, રેવન્યુ તેમજ પોલીસ દ્વારા તેમણે બનાવેલ ઘર, કાચા મકાનો તેમજ મંદિર, ધાર્મિક સ્થળ વગેરે હાલ તોડવાની કાર્યવાહી ચાલુ છે. અને હાલ જે દબાણ દૂર કરતા હતા તે દરમિયાન એક દેશી દારૂનો પોટલીઓ જેવો મળેલો કોથળી, તેનો પણ અલગથી કેસ કરવામાં આવશે.
ગુનાહિત ઇતિહાસ અગાઉ ઘણીવાર એ બધા ઘરના ફેમિલી મેમ્બર દરેકના ઉપર પ્રોહિબિશનના ગુના નોંધાયેલ છે અને અગાઉ પણ પાસામાં જઈ આવેલ છે.
કુલ કેટલા ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા? કુલ કેટલા ઝૂંપડાઓ તોડી પાડવામાં?
પાંચ છે છે પાંચ છે.